નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના રળિયામણા નારગોલ દરિયા કિનારાને પ્રદૂષણનું ગ્રહણ લાગ્યું છે. દર વર્ષે ચોમાસા દરમિયાન ઓઇલના ગઠ્ઠા નારગોલ દરિયા કિનારે તણાઈ આવતા હોય છે. ચાલુ વર્ષે પણ ઓઇલના ગઠ્ઠા નારગોલ દરિયા કિનારે તણાઈ આવતા પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. સમસ્યાના કાયમી ધોરણે ઉકેલ માટે સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા તળિયા ઝાટક તપાસ થાય તે અંગે નારગોલના માજી સરપંચ યતીનભાઈ ભંડારી દ્વારા માંગ કરાઈ હતી.
માજી સરપંચ, નારગોલ. અત્યારે હું નારગોલના માલવણ બીચ ખાતે છું. દર વર્ષની જેમ આ વખતે પણ નારગોલના દરિયા કિનારે ભરતીના પાણી સાથે કેમિકલ વેસ્ટ આવી પહોંચ્યું છે. આ કેમિકલ વેસ્ટ, આ લિક્વિડ વેસ્ટ દરિયાના પાણી ભરતી સાથે આવતું હોય છે. કિનારે આવીને રેતી સાથે ભળીને એ ડામર જેવો સ્વરૂપ લઈ લે છે અને એને વૈજ્ઞાનિક ભાષામાં એને ટાર બોલ કહેવામાં આવે છે. ઉમરગામ તાલુકા સહિત છેક તિથલના ઉમર વલસાડના તિથલ સુધી આ દરિયા કિનારે દર વર્ષે જૂન જુલાઈ મહિનામાં આવતું આ પ્રદૂષણ છેલ્લા સત્તર વર્ષથી અમને દુખી કરે છે. અમારા સ્થાનિક માછીમારોને, દરિયાઈ જીવસૃષ્ટિને અને કાંઠે વસતા પબ્લિકને આ પ્રદૂષણ ભયાનક સાબિત થઈ શકે છે. છેલ્લા સત્તર વર્ષથી આ પ્રદૂષણથી અમે ભોગવી રહ્યા. આ વખતે ફરી ખૂબ મોટા પ્રમાણમાં ઉમરગામ તાલુકાના દરિયા કિનારે આવવાનું શરૂ થઈ ગયું છે. આ કેમિકલ વેસ્ટ પાણીમાં પ્રવાહી સ્વરૂપમાં હોય છે. પાણી સાથે, દરિયાઈ ભરતી સાથે દરિયા કિનારે આવવાથી રેતી સાથે ભળે છે અને ડામર જેવો આકાર લઈ લે છે. ડામર જેવું સ્વરૂપ લેતા એને વૈજ્ઞાનિક ભાષામાં ટાર બોલ કહેવામાં આવે છે, જે કિનારે આવતા પ્રવાસીઓને પણ ખૂબ જ નુકસાનકારક છે, તકલીફદાયી છે. આ પ્રદૂષણ માનવ જીવનને તો નુકસાનકારક છે, પરંતુ દરિયાઈ જીવસૃષ્ટિ તેમજ દરિયા કિનારે ફરતા ઢોર ઢાકરને પણ ભારે નુકસાનકારક છે. જેથી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સહિત વિવિધ વિભાગે ખૂબ ગંભીરતા લઈને એની તપાસ કરવી.
ઉમરગામ તાલુકાના કાલાઈ ગામ ખાતે અઢીસો જેટલા બાળકોને તિથિ ભોજન કરાવાયું હતું. રોટરી ક્લબ ઓફ સરીગામના સભ્ય રોટેરિયન રેશમા રાવ દ્વારા શ્રી we are રઘુની પુણ્યતિથિ નિમિત્તે અઢીસો જેટલા બાળકોને તિથિ ભોજન કરાવાયું હતું. તિથિ ભોજન પ્રસંગે વિરેન્દ્ર ભટ્ટ, Rotarian doctor Ashish Arekar, Rotarian doctor Jayeshbhai Dixit, Rotarian Bharatbhai અને ભારતીબેન જાની તથા રોટેરિયન પ્રવીણભાઈ સહિત પુષ્પા છાજેડ, રોટેરિયન સુભાષભાઈ પટેલ, રોટેરિયન રાજેશભાઈ પંચાલ, રોટેરિયન હરીશભાઈ ડાપરે વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી. બાળકો માટે ભોજનની વ્યવસ્થા રોટેરિયન વિરેન્દ્ર ગુરુજી દ્વારા કરવામાં આવી હતી.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં ધોધમાર વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. તમામ નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાયેલી જોવા મળે છે. કપરાડાના વાંકી નદીના પુલ ઉપર દિલધડક દ્રશ્યો જોવા મળ્યા હતા. વાંકી નદીના પાણીનો પ્રવાહ કોઝવે પરથી પસાર થઈ રહ્યો હતો, જેની વચ્ચેથી ગ્રામજનો જીવના જોખમે પસાર થતા જોવા મળ્યા હતા. કોઝવે પરથી વહેતા પાણી વચ્ચે લોકો પશુને લઈ જતા જોવા મળ્યા હતા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નદીના વહેતા પાણીથી ચોક્કસ અંતર જાળવવા લોકોને અપીલ કરાઈ રહી છે. કોઝવે પરથી પશુને લઈને પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન એક વાછરડું અને એક બકરી પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. પશુપાલકોએ જીવને જોખમમાં મૂકી વાછરડા અને બકરીનો જીવ બચાવ્યો હતો. કપરાડા વિસ્તારમાં અવિરત વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા સ્થળો પર પાણી ફરી વળ્યા છે. મોટાભાગના લો લેવલ બ્રિજ અને કોઝવે પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. કપરાડાની વાંકી નદીના કોઝવે પર બનેલી ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. દમણના દલવાડા ગૌશાળામાં એક સાથે પચીસ ગાયોના મોતથી ખળભળાટ મચી ગયો છે. દલવાડા ગૌશાળામાં રખડતી ગાયો અને અશક્ત ગૌવંશને રાખવામાં આવે છે. એક સાથે પચીસ જેટલી ગાયોના મોતથી જીવદયા પ્રેમીઓમાં ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘટના અંગે જાણ થતાં જીવદયા પ્રેમીઓ, પાલિકાના અધિકારીઓ અને સંબંધિત વિભાગના અધિકારીઓ ગૌશાળા ખાતે આવી પહોંચ્યા હતા. ગૌશાળામાં એંસીથી વધુ ગૌવંશ રાખવામાં આવ્યા હતા. ગાયોના મરણનું કારણ હજુ જાણી શકાયું નથી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ગૌશાળામાં અન્ય પશુઓ અને ગાયોની તબીબી તપાસ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં ઉમરગામ તાલુકા સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે ચોથી ઓગસ્ટના રોજ વલસાડ તાલુકામાં સવારે છ થી બપોરે બે કલાક દરમિયાન ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. સિઝનનો કુલ વરસાદ ઇઠ્ઠોતેર ઇંચ જેટલો નોંધાયો છે, જ્યારે ધરમપુરમાં અઢી ઇંચ સાથે સિઝનનો કુલ વરસાદ છાસઠ ઇંચ પર પહોંચ્યો છે. કપરાડા તાલુકામાં આજે ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. સિઝનના કુલ વરસાદનો આંક ચોર્યાસી ઇંચે પહોંચ્યો છે. ઉમરગામ તાલુકામાં આજે બપોરે બે વાગ્યા સુધી વરસેલા એક ઇંચ વરસાદ સાથે સિઝનનો કુલ વરસાદનો આંક છોતેર ઇંચ થયો છે. ઔદ્યોગિક નગરી વાપીમાં આજે રવિવારે ચાર ઓગસ્ટના રોજ એક ઇંચ વરસાદ સાથે સિઝનનો કુલ વરસાદ બોતેર ઇંચે પહોંચ્યો છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.